સુરત જિલ્લા નવરચિત અંબિકા તાલુકાનું લોકાર્પણ નાણામંત્રી અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. સુરત જિલ્લામાં નવા બનાવવામાં આવેલા અંબિકા તાલુકાનું આજરોજ તારીખ બે દસ બે હજાર પચીસના રોજ અંબિકા નદીનું નામ ઉપરથી અંબિકા તાલુકાનું નામકરણ કરવામાં આવ્યું હતું. જેથી સુરત જિલ્લામાં અંબિકા તાલુકાનું નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં લોકાર્પણ કરવામાં આવ્યું અને આજથી તાલુકો જાહેર કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એકસો સિત્તેર વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ધોડિયા, જિલ્લા પ્રમુખ શ્રીમતી ભાવનીબેન, શ્રીમતી શીલાબેન, તાલુકા પ્રમુખ પ્રાંત અધિકારી પગનાબેન પરમાર, સુરત જિલ્લા કલેક્ટર શ્રી, મહુવા મામલતદાર અને તાલુકા પંચાયત સભ્ય શ્રી, સરપંચશ્રીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, આરોગ્ય વિભાગના કર્મચારીઓ તથા અંબિકા તાલુકામાં આવતા દરેક ગામના લોકો તાલુકાનું લોકાર્પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપસ્થિત લોકો ચર્ચા કરી રહ્યા હતા કે તાલુકો બનાવવામાં સરકાર જે ઝડપ રાખી છે એવી જ ઝડપ તાલુકામાં આવતા લોકોના કામ પણ ઝડપથી થશે એવી લોકો આશા રાખી રહ્યા છે.
આજે વઘવાડા ગામે નવરચિત અંબિકા તાલુકાના બધી ઓફિસોના અમલીકરણ માટે આપણા ગુજરાતના લાડલા મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર ગુજરાતના બધા નવરચિત તાલુકાઓમાં ઓફિસ ખુલવાનો જે કાર્યક્રમ આપ્યો એ માટે આપણા ગુજરાત સરકારને માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મોહનભાઈની આગેવાની તેમજ માનસિંહભાઈ પટેલ સુગરના જેઓ અગ્રણી અને સમગ્ર ગુજરાતની સુગર ઇન્ડસ્ટ્રીની ચિંતા કરે છે, સંદીપભાઈ દેસાઈ અને ભાજપ પ્રમુખ ભરતભાઈની સાથે આજે આ નવરચિત અંબિકા તાલુકાના નાગરિકો સાથે અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો અને એ ઉત્સાહને જે રીતે લોકોએ વધાવ્યો છે અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાનશ્રીનો પણ આભાર વ્યક્ત કર્યો છે કે તેમણે શરૂ કરેલી ગુજરાતની વિકાસ યાત્રા અત્યારે પણ રંગત ચાલી રહી છે અને સૌએ અંબિકાના નવા તાલુકાને શુભેચ્છા.